તો ગાઈઝ, અત્યારે હું ખેતરમાં આવી ગયો છું ભાઈ, અને હું તમને મારું ખેતર અત્યારે બતાવવાનો છું. જુઓ, આ બાજુ સાર લેવાનું પણ કોમ ચાલુ છે. અહીં અમારા ભેંસો માટે સાર પણ ઘેર લઈ જવાની છે, એટલે સાર પણ લઈએ છીએ. જુઓ મિત્રો, હવે ઘાસ વાયેલું છે તો અહીંયા ઘાસ લઈ જવાનું છે ઘરે. આ છે ભાઈ અમારું ખેતર છે અમારું, જેમાં અમે એરંડા વાયા છીએ. આ એરંડા છે અમારા, કોઈક મોટા થઈ ગયા છે, અમુક નાના પણ છે. અને આ છે ચીકુડીનું ઝાડ છે ભાઈ, જેમાં ખેતરમાં અમે વાવ્યું છે. એને ચીકુ પણ આવે છે, પણ અત્યારે થોડો જ આવે છે, બહુ આવ્યો નહીં ભાઈ. આ ચીકુડીનું ઝાડ છે. તો ચાલો તમને ત્યાં જઈને બતાવું મિત્રો.
ઓઘો બતાવો.
તો ગાઈઝ, આ મારું ચીકુડીનું ઝાડ છે. એને અમુક અમુક જગ્યાએ થોડા થોડા ચીકુ આવ્યા છે. તો ગોપી અત્યારે શું કરે છે ભાઈ, બતાવું કન ચીકુડી કન જઈને ઉપર ચડી ગઈ લાગે છે. શું કરું છે?
કશું નહીં.
હા, હું કા ઉપર ચડી છે?
એમને.
એમને એમ કે પાછું ચીકુ પાડવા?
રમવા.
રમવા? બોલજે વિડીયોમાં શું કેવું બોલે.
હેલો ગાઈસ, જય માતાજી. અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો.
તું કરવા ઉપર ચડી છે?
ચીકુ પાડવા.
ચીકુ પાડવા? તો જો આ ગાઈઝ, આ ચીકુ આવી ગયો ચીકુડીના, પણ પાક્યો નહીં, કાચો ચીકુ છે. ઘેર લઈ જઈને તોડીને પકવવા પડશે. અને આ ચીકુડી છે બહુ જ મોટી, બહુ જ ચીકુ આવે છે.
હલો ગાઈઝ, આ ઘરેથી અમે ચોખા લાયા છીએ. અહીંયા મોર બહુ આવે છે એટલે ઈવોને ખાવા માટે અમે લાયા છીએ. તો અમે ઓય નાખી દઈશું અહીંયા, એટલે મોર ખાશી, બીજી ચકલીઓ ખાશી અને કીડીઓ પણ આ ચોખા ખાશી. તો જ્યાં અમે ખેતરમાં આવીએ ત્યાં ચોખા કે બાજરી લાવીએ છીએ અને પક્ષીઓ માટે અહીંયા વેરીએ છીએ.
એરંડા છે અમારા, જુઓ આ એરંડા. અને અમુક અમુક એરંડોના માળો આવી ગઈ છે, અમુક એરંડા નાના છે, અમુક એરંડા મોટા થઈ ગયા. ચલો બતાવીએ ભાઈ. જુઓ ગાઈઝ, આ એરંડાના મોટી માળ આવી ગઈ છે. મોટી તો હજી નાની છે, અમુક એરંડા મોટા છે. જુઓ, આ અમારા એરંડા માળો આવી ગઈ છે, પણ પાણી પાવા માટે જરૂર છે પાણીની, પણ પાણી હાલ આવે એવું નહીં. પાણી થોડા દિવસમાં વાળવું પડશે આમાં. તો ગાઈઝ, આ એરંડા તમને કેવા લાગ્યા ભાઈ અમારા?
તો ગાઈઝ, એક વસ્તુ હું ખાસ એ બતાવવાનું છું જે અમારા એક જંગલમાં થાય છે. તો આ હેનું છે, આ વેલો હેનો છે ગાઈઝ. આવાનું શું કહેશો તમારા એ બતાવજો, કોમેન્ટ કરજો ભાઈ કે તમારા વાનું શું કહેશો. આ પાપડા છે અને અહીંયા ઓઘો પણ છે. જુઓ ગાઈઝ, મતલબ કે અમે ઓઘો કહીએ છીએ. જંગલ કહેવાય જંગલ. હલો ગાઈઝ, તો ખેતરમાં આપણે જે કામ કરવા માટે આવ્યા હતા એ કામ પૂરું થઈ ગયું છે ભાઈ. તો અત્યારે આપણે અમે ઘેર જવાના છે. તો મિત્રો, આ બ્લોગ અત્યારે અહીંયા પૂરો કરીએ છીએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો.